નમસ્કાર દર્શક મિત્રો તોફાન એસબી ન્યૂ સાથે હું છું આપની સાથે पायल બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચારમાં ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠકો પર ભાજપના ઉમેદવારનો ભવ્ય વિજય થતા વિજય સરઘસ નીકળ્યો ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ વિજેતા ઉમેદવારે ડોક્ટર બાબા સાહેબ આંબેક્ટરની પ્રતિમાને ફૂલાર ચડાવી આશીર્વાદ લીધા ભરૂચ જિલ્લા પંચાયતની આછોદ બેઠક ખાલી પડી હતી જેની 16 ફેબ્રુઆરીએ પેટા ચૂંટણી યોજા હતી જેમાં ભાજપના કોંગ્રેસના સોમાભાઈ વસાવા તેમજ આમ આદમી પાર્ટીના જયંતિભાઈ વસાવા વચ્ચે ત્રિપાખ્યો જંગ ખેલાયો હતો રસપ્રદ બનેલી પેટા ચૂંટણીમાં સોળ હજાર બસો એક્યાસી મતદારોએ મતદાન કર્યું હતું અને પચાસ પોઈન્ટ દસ ટકા મતદાન નોંધાયું હતું ત્યારે આજરોજ આમોદ મામલતદાર કચેરી ખાતે નાયબ કલેક્ટર અને ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલીના અધ્યક્ષસ્થાને મતગણતરી યોજા હતી કુલ સાત રાઉન્ડમાં થયેલી મતગણતરીમાં ભાજપાના ઉમેદવાર પ્રથમ રાઉન્ડથી જ હરીફ ઉમેદવારોથી આગળ રહ્યા હતા જેમ જેમ ભાજપ આગળ વધતો ગયો તેમ ભાજપના કાર્યકરોએ ફટાકડા ફોડી આતશબાજીથી વાતાવરણ ગજવી મૂક્યું હતું સાત રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર મેલાભાઈ વસાવાએ દસ હજાર નવસો છેતાલીસ કોંગ્રેસના ઉમેદવાર સુમાભાઈ વસાવાને ચાર હજાર ચારસો ત્યાસી તેમજ આમ આદમી પાર્ટીના ઉમેદવાર જયંતિભાઈ વસાવાને છસો પચાસ મત મળ્યા હતા જ્યારે નોટામાં કુલ બસો બે મત પડ્યા હતા ભાજપના ઉમેદવાર મેલાભાઈ વસાવા છ મતના જંગી બહુમતીથી વિજેતા બન્યા હતા ભાજપના ઉમેદવાર વિજેતા બનતા સૌ પ્રથમ ધારાસભ્ય ડીકે સ્વામી તથા ઉમેદવારે ડોક્ટર બાબાસહેબ આંબેડકરની પ્રતિમાને ફુલાર ચડાવી આશીર્વાદ દીધા હતા અને ડીજેના તારે ભવ્ય વિજય સરઘસ કાઢ્યું હતું જેમાં ભાજપના કાર્યકરોને ખૂદેદારોએ ફટાકડાની આતશબાજી સાથે ભાજપના વિજયને વધાવી લીધો હતો અને એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું ભાજપની ભવ્ય જીત થતાં ધારાસભ્ય ડીકે સ્વામી સૌ નથી

જેમાં જંબુસર ચારસો ને ઇકોતેર વોટ થી જીત્યા છે અને આછોદ સીટ છ હજાર ચારસો કરતા પણ વધુ મત થી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નો વિજય થયો છે તે બદલ તમામ ભરૂચ ની અંદર આવેલી આછોત સીટ અને જંબુસર નગરપાલિકાના તમામ મતદારોના હું દિવસ આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ખુબ ખુબ આભાર વ્યક્ત કરું છું કે જો એ ખુબ સારું મતદાન કરી ભારતીય જનતા પાર્ટી ને વિજય બનાવે છે ભારત માતા કી ભારત માતા કી વન ડે વન ડેત જીત ગયા